Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચા કરીશું ઓર્ગેનિક કેમિસ્ટ્રીના Practical વિશે. અત્યારના આપણે જીસેટની બધી વાત કરતા હોય, પણ અત્યારના અમુક એવા વિદ્યાર્થીઓ છે એની રિક્વેસ્ટ આવેલી છે કે તમે વીડિયો બનાવી દો અને અમને એક્ઝામમાં સરળ રીતે કોઈ પણ પદાર્થ મળી રહે એવું કંઈક અમને કહો. તો એના માટે આપણે કેમેસ્ટ્રીને વચ્ચે લીધું છે, એમાં પણ ખાસ કરીને Practicalને આપણે ધ્યાનમાં અત્યારે લીધેલું છે અને જે જીસેટ છે, નેટ છે એ લોકો માટે આ ઉપયોગી નથી. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ કે આપણી સિક્વન્સ આ મુજબ હોય છે. ઓર્ગેનિક સ્પોટિંગમાં પહેલી હોય છે પ્રાથમિક કસોટી, બીજી હોય છે તત્વોની પરખ, ત્રીજો ક્રિયાશીલ સમૂહ નક્કી કરવો, એની પછી ભૌતિક અચળાંક, ક્રિયાશીલ સમૂહની વિશિષ્ટ કસોટી કરવાની, પદાર્થની કસોટીઓ કરવાની અને એની વિશિષ્ટ કસોટી હોય છે, અને બીજા વર્ષ ત્રીજા વર્ષમાં હોય તો એને વ્યુત્પન્ન પણ બનાવવાના હોય છે અને છેલ્લે પરિણામ આવતું હોય છે. તો આપણે ટ્રીક કઈ રીતના યુઝ કરીશું? આપણને વર્ગીકરણ આવડવું જોઈએ, ક્યાં હોઈ શકે અને ક્યાં ન હોઈ શકે એ આપણે પહેલાં કરવાનું છે. તો સૌથી પહેલાં સ્થિતિની વાત કરીએ તો સ્થિતિ બે છે, ઘન હોય અથવા તો પ્રવાહી હોય. ઘન હોય અથવા પ્રવાહી હોય, એમાં જો પ્રવાહી આવી જાય તો આપણે નસીબ ઉગડી જાય, કારણ કે પ્રવાહી ઓછા પદાર્થ, એટલા જે પદાર્થ મૂકેલા છે એમાંથી જ તમને મોટા ભાગે આપવામાં આવતા હોય છે. પ્રવાહી આવે તો સિલેક્ટેડ જ છે, આપણને આઈડિયા આવી જશે. પણ ઘન આવે તો થોડા વધારે પદાર્થોની સંખ્યા જોવા મળશે, એમાંથી આપણે ચયન કરવું પડશે. તેમાં પણ રંગની વાત કરીએ, જો સફેદ રંગ આવશે તો વધારે કંઈક પદાર્થની રેન્જ આવશે, પણ રંગીન પદાર્થ આવી ગયો ઘનમાં પણ તો આપણે નસીબ પાછા ઉગડી જશે, કારણ કે એમાં ઓછા પદાર્થ હોય છે અને સીધા આપણે ડિટેક્ટ કરી શકતા હોય કે આ જ પદાર્થ હશે. હવે વાત કરીએ વાસની, તો વાસને આટલું બધું આપણે આઈડેન્ટિફાઈ કરવાનું નથી આપણે, કારણ કે આઈડેન્ટિફાઈ ન કરવાનું કારણ હું શું કામ કહું છું, કરવાનું તો છે જ, પણ આપણને કંઈ અમુક વાસમાં ખબર નથી પડતી, એટલે હું એમ કહું છું કે આની ઉપર આપણે ફોકસ નહીં કરીશું. પણ વાસની બાબતમાં તમારે નેપ્થેલિન અહીંયા જ પકડી લેવાનો છે, નેપ્થેલિનને અહીંયા જ પકડી લેવાનો છે. ડામરની ગોળી જે કપડામાં મૂકતા હોય ને સફેદ કલરની, એ તમને ખબર પડી જવી જોઈએ. એટલે નેપ્થેલિન અહીંથી ડિટેક્ટ થઈ જશે, વાસમાંથી જ ડિટેક્ટ થઈ ગયો. તો તમને નેપ્થેલિનની વાત કરીએ તો એ ઘન છે, સફેદ છે અને નેપ્થેલિનની વાસ છે, ડામરના ગોળી જેવી વાસ આવી ગઈ એટલે તમને ખબર જ પડી ગઈ એ નેપ્થેલિન છે. ચાલો એની પછી આપણે આને ત્રીજા ઉપર તો માત્ર ને માત્ર નેપ્થેલિનના જ ફોકસ કરીશું, એની સિવાય બહુ વધારે ફોકસ નહીં કરીએ. આપણે પહેલું વહેલું ઘન છે ધારો કે, અને તમને સફેદ પદાર્થ, રંગવિહીન પદાર્થ આપેલો છે, એની ઉપર થોડીક ચર્ચા કરીએ. હવે પોર્સેલિનના ટુકડા પર ગરમ કરવાની બાબતને તમારે થોડુંક આમ કાળજીપૂર્વક જોવાનું છે. પોર્સેલિનનો ટુકડો આપણે રકાબી હોય, કાચની રકાબી, ચાઇનાની જે કાચ આવે છે એની રકાબી હોય ચાઇના માટેની, તો એના જે ટુકડો હોય એની ઉપર પદાર્થને તમારે ગરમ કરવાનો છે. ગરમ કરવાનો છે એટલે ધુવાડો જે ધુમાડો, અમુક ધુવાડો આપણે અહીંયા અમારે બોલાવે ધુમાડો, ધુમાડો જે જોવાનો છે સળગ સળગતું હોય ત્યારે જોવાનું છે. હવે નીચેથી તમે ગરમ કરો એટલે પોર્સેલિનનો ટુકડો ગરમ થઈ જાય અને તમે બહાર લઈ લો પદાર્થ, એ નહીં ચાલે. બહાર પદાર્થ લેશો એટલે એ ધુવાડા તો નીકળતા હશે, પણ એ ધુવાડાને કાઉન્ટ નથી કરવાના, તમારે એ પદાર્થને પણ સળગાવી દેવાનો છે. પદાર્થ સળગતો હોય ત્યારે ઉપર કાળા ધુવાડા નીકળે છે કે નહીં એ ચેક કરવાનો છે, મેશવાળા.
અમુક આપણે દીવો કરતા હોય તો ઉપર મેષના ગોટે ગોટા થતા હોય, એ આપણે જોવાનું. જો મેષના ગોટે ગોટા થતા હોય તો આપણા માટે આ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે બેન્ઝિન રિંગ, તો બેન્ઝિન રિંગ હશે. ધુમાડો કાળો મેષવાળો નીકળે તો તમારે મગજમાં બેઠાડી દેવાનો બેન્ઝિન રિંગ હશે. આ બેન્ઝિન રિંગ જો ખબર પડશે તો આમાંથી ઘણા બધા એવા હશે કે જે બેન્ઝિન રિંગ વગરના છે, તો એ પદાર્થ તમારે છે જ નહીં, એટલે કે એરોમેટિક પદાર્થ હશે. આ બધા કેવા છે? એરોમેટિક. એરોમેટિક હોય એમાં બેન્ઝિન રિંગ હશે, હશે ને હશે. અને નહીં હોય, કાળો ધુમાડો નહીં નીકળે તો આ બેન્ઝિન રિંગ હશે નહીં. તો અહીંયા બે પોસિબિલિટી કે હશે અને નહીં હશે. તો આમાં જ તમારા સેપરેશન થઈ ગયું. જો નહીં હોય તો એલિફેટિક હશે, હશે તો એરોમેટિક પદાર્થ હશે. અને અહીંયાથી જ આપણને ખબર પડી ગઈ કે બેન્ઝિન રિંગ વાળા સ્ટ્રક્ચર વાળું પસંદ કરવાનું કે બેન્ઝિન રિંગ ન હોય એવા સ્ટ્રક્ચરને પસંદ કરવાનું. તો અહીંયા વર્ગીકરણ થઈ ગયું પાછું. એની પછી વાત કરીએ બાઇલસ્ટાઇન કસોટી. તો અહીંયા ખાસ કરીને થાયો યુરિયા ઉપર ફોકસ કરવાનું છે. બાઇલસ્ટાઇન કસોટીમાં થાયો યુરિયા લીલી જ્યોત આપણે જોવાની છે. અહીંયા કેમ નેપ્થેલિન ઉપર આપણે ફોકસ કર્યું, એમાં અહીંયા થાયો યુરિયા ઉપર ફોકસ કરવાનું છે. એની પછી વાત કરીએ શુષ્ક કસનળીમાં પદાર્થને ગરમ કરવો. એમાં મોટા ભાગનાને ખબર નથી પડતી, તો આપણે ઈ ટેસ્ટની વાત કરવાની નથી. તો આપણે કેની વાત નહીં કરીએ, વાસ માટે માત્ર નેપ્થેલિનની વાત કરીશું. શુષ્ક કસનળીમાં આપણે એની વાત કરવી જ નથી, ખાલી ટેસ્ટમાં તમને જે દેખાય એ લખી નાખજો. હવે પદાર્થની દ્રાવ્યતા કસોટીની જ્યારે વાત કરતા હોય ત્યારે આપણે દ્રાવ્યતા કસોટી કરતા હોય, દ્રાવ્ય થાય કે ન થાય, ગરમ પાણીમાં દ્રાવ્ય થાય કે ન થાય એ આપણે નથી જોવાનું. પણ જ્યારે તમે એ બધું ટેસ્ટ કરતા હોય એ દરમિયાન તમારે લિટમસને અંદર નાખી દેવાનો છે. લિટમસને અંદર નાખી દેશો એટલે તમને અહીંયા રાસાયણિક સ્વભાવ અહીંયા જે નક્કી કરવાનો છે ને એ અહીંયા પણ ખબર પડી જશે. ભૂરું લાલ થાય તો ભૂ લા એ એસિડ, ભૂરું લાલ થાય તો એસિડ, લા ભૂ બે લાલ ભૂરું થાય તો બેઝ, એ અહીંયા પણ ખબર પડી જશે. અને એની શ્યોરિટી કરવા માટે આપણે આ ટેસ્ટ કરવાની છે. તો આ ટેસ્ટ કદાચ ન થાય તો ચાલશે, પણ આ ટેસ્ટમાં આપણને ભૂલ પડતી ન હોય એ ચેક કરવા માટે આ બંને ટેસ્ટ કરી નાખવાની, એકબીજાને સાપેક્ષે બંને એવું જ મળે છે રિઝલ્ટ, એ જોઈ લેવાનું છે. હવે આ જે રાસાયણિક સ્વભાવ છે આપણા માટે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહું ને, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે રાસાયણિક સ્વભાવ. અહીંયા ભૂલ પડવી ન જોઈએ, ન જોઈએ અને ન જ જોઈએ. રાસાયણિક સ્વભાવ આપણો મેઇન છે. જો હજી કહું છું, બહાર દઈને કહું છું કે આ આખો પ્રેક્ટિકલ છે એનો આધાર આપણા રાસાયણિક સ્વભાવ ઉપર છે. રાસાયણિક સ્વભાવ કેટલા છે? ચાર. ક્યાં ક્યાં રાસાયણિક સ્વભાવ છે? એસિડ, ફિનોલ, બેઝ અને તટસ્થ. આ ચાર છે, એમાંથી રાસાયણિક સ્વભાવ સાચો ગોતવાનો છે, ગોતવાનો છે, ગોતવાનો છે. પહેલી વખત ન મળે બીજી વખત કરો, બીજી વખત ન મળે તો ત્રીજી વખત ટેસ્ટ કરો, પણ એક ફાઇનલ કરજો.
એક ફાઇનલ કરજો. આમાં આની ટેસ્ટ કરો, એમાં એક પણમાં ગરમ કરવાનું નથી. ગેસ ઉપર તમારે ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની નથી, આમ નમ આવવી જોઈએ ટેસ્ટ. અહીંયા આ ધ્યાન રાખજો, રાસાયણિક સ્વભાવમાં એક પણ ટેસ્ટમાં ટેસ્ટ ટ્યુબમાં જો દ્રાવણ ભરો છો એને ટેસ્ટ ટ્યુબને ગેસ ઉપર ગરમ કરવાની નથી, બર્નર ઉપર લઈ જ જવાનું નથી. એની સિવાયની જે ટેસ્ટ મળે છે આમનામ બર્નર ઉપર મૂક્યા વગર ટેસ્ટ મળે એ જોવાનું છે. કારણ કે અહીંયા એસિડમાં શું કરે છે, અમુક બર્નર ઉપર કરે. હવે ખાલી પાણીને પણ તમે ગરમ કરો તો ઉકળવા મળે, તો ઉકળવા મળે એટલે એમાં શું થાય, કાર્બન ડાયોક્સાઇડ નીકળવા મળે, એવું બધું ધારી લે છે. એવું કરવાનું નથી. તો અહીંયા એકેય ટેસ્ટમાં તમારે બર્નરનો યુઝ કરવાનો નથી. રાસાયણિક સ્વભાવની વાત કરું છું, એની જે ટેસ્ટ આવે ને એની વાત કરું છું. હવે ધારો કે એસિડ મળી ગયો, એસિડ મળી ગયો તો બહુ સારું. ધારો કે બેઝ મળી ગયો તોય બહુ સારું. ધારો કે ફિનોલ મળી ગયો તો તો એનાથી પણ સારું. સમજાય છે? પણ આનામાંથી મળવું જોઈએ એસિડ, ફિનોલ, બેઝ. એમાંથી જો કંઈ મળી ગયો તો તમારા માટે બહુ સરળ પ્રેક્ટિકલ બની જશે. પણ તટસ્થ માટે આવશે તો થોડોક પ્રેક્ટિકલ લાંબો થશે, એ કસરત વધારે કરવી પડશે. તો એવું ધારી લેવાનું મગજમાં, હે ભગવાન મને તટસ્થ પદાર્થ ના આપતો, જો મનોકામના પૂર્ણ થઈ જાય તો તમારે કામનું. પણ અહીંયા એસિડ હશે તો તમારે સરળ પ્રેક્ટિકલ થઈ જશે, ફિનોલ હશે તો પણ સરળ, બેઝ હશે તો પણ સરળ. પણ તટસ્થ માટે સરળ જ છે, પણ થોડીક આપણે લોંગ પ્રોસેસ થશે, એમાંથી પસાર થવું પડે. ચાલો, આની વાત થઈ ગઈ. સોડા લાઈમ કસોટીની વાત કરવાની નથી. એની પછી આપણે સંતૃપ્તતા અસંતૃપ્તતાની. હવે સંતૃપ્તતા અસંતૃપ્તતા ઉપરથી આપણે એક કસોટી ઉપર નક્કી કરીએ કે ડબલ બોન્ડ આવશે કે સિંગલ બોન્ડ હશે, એવો આપણને કોન્સેપ્ટ નક્કી થઈ જાય. તો એ તમારે ટેસ્ટ કરવાની છે. સંતૃપ્ત છે તો આ આવશે, અસંતૃપ્ત છે તો ડબલ બોન્ડ હશે, એ આપણને ખબર પડશે. એટલે સ્ટ્રક્ચર અહીંથી ફાઇન્ડ થાય છે. અહીંયા કેમ આપણે બેન્ઝીન રિંગ છે કે નહીં, એટલે કે એરોમેટિક છે કે નહીં, એ આપણને ખબર પડે છે. તટસ્થ F E C L three સાથેની કસોટી માત્ર ફિનોલ આધારે જ કરવાની છે, બીજા એસિડ માટે પણ છે, પણ આપણે શ્યોર ફિનોલ માટે જ થવાનું છે. એસિડ મળે કે ન મળે એની ઉપર આપણે શ્યોર થવાનું નથી અને ત્યાંથી માની પણ નથી લેવાનું. એક એસિડ છે એ તમને ખબર છે કયો એસિડ છે, ત્યાં શ્યોર થઈ શકો છો, પણ આપણે ખાસ ફિનોલ માટે જ કરવાની છે. તો આપણે અહીંયા જેટલી ટેસ્ટ જોઈએ અગિયારમાં, તેમાં સ્થિતિ, રંગ, વાસ એ બધું જોઈએ. માનો કે કોઈ પણ હું અહીં ચર્ચા કરું છું એમાંથી શોર્ટકટ કઈ રીતના યુઝ કરવો, આટલી જે ટેસ્ટ કરીને એ તમારે વીસ મિનિટમાં પૂરી કરી દેવાની છે, કરી દેવાની છે, કરી દેવાની છે. અને સૌથી વધારે ટાઈમ તમારે જો લેવાનો થાય તો રાસાયણિક સ્વભાવમાં દેવાનો છે. વીસ મિનિટમાંથી સૌથી વધારે ટાઈમ તમારો રાસાયણિક સ્વભાવમાં દેવો પડશે. એમાં તમારે શોર્ટકટમાં આગળ વધીને જ જવાનું. રાસાયણિક સ્વભાવને એવી લાગે તો બે વખત ટેસ્ટ કરવી, કરવી અને કરવી. જો એ ખોટો પડશે તો આખું બધું ખોટું પડશે. આ ચાલો, આટલી આપણને ખબર પડી ગઈ. ધારો કે આપણને ઘન પદાર્થ આપેલો છે, એમાં સફેદ પદાર્થ આપેલો છે અને તમારે ધુમાડાવાળી જ્યોત નીકળે છે, કાળો જે ગોટે ગોટા નીકળે એટલે એરોમેટિક છે, એટલે બેન્ઝીન રિંગ છે, એ ખબર પડી ગઈ. બાયલ્સની કસોટીમાં થાયોયુરિયા નથી એવું ધારી લઈએ. શુષ્ક ખબર નથી પડતી પદાર્થની દ્રાવ્યતા અથવા તો આ રાસાયણિક સ્વભાવમાં તમને એસિડ મળે છે. ધારો કે શું મળ્યો? એસિડ મળે છે. સંતૃપ્તતા અસંતૃપ્તમાં આપણે નથી પડવું, સોડા લાઇમમાં પડવું નથી, તટસ્થ એફઈસીએલ થ્રીમાં પડવું નથી. ચાલો, આટલી ખબર છે તો આપણે જોઈ લઈએ એરોમેટિક રિંગ. તો અહીંયા એસિડ, હવે એસિડ ક્યાં છે? અહીંયા પણ એસિડ છે.
અહીંયા પણ એસિડ છે. એસિડ કેટલા આવશે? બે આવશે એસિડ. ક્યાં ક્યાં એસિડ આવશે? એક અહીંયા એસિડ આવશે કે જેમાં સી એચ ઓ હશે તત્વ, બીજો એસિડ અહીંયા આવશે સી એચ ઓ એન, અને ત્રીજો એસિડ એવો આવશે C H O N S, એવો એસિડ આવશે. પણ એવા ઓછા આપતા હોય છે, પણ ત્યારે આપે ત્યારે શું કરવું હું તમને કહીશ. ચાલો, આટલું ખબર પડી. હવે તો આપણા માટે રાસાયણિક સ્વભાવ પછીની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજા નંબરની ટેસ્ટ છે એ છે લેસાઇન કસોટી. લેસાઇન કસોટી હવે કરતા જ નથી અમુક અમુક લેસાઇન કસોટી કરતા જ નથી. હવે એસિડ મળે તો અમુક એમ કે એસિડમાં તો નાઇટ્રોજન હોય નહીં, એવું લેસાઇન ટેસ્ટ કરતા નથી. પણ રાસાયણિક સ્વભાવ પછીની જે મેઇન કસોટી છે લેસાઇન ટેસ્ટ છે, તો એ કરવાની છે, કરવાની છે અને કરવાની છે, કારણ કે કંઈક ભૂલ પડી જશે તો આપણે શ્યોરિટી, અત્યારે તો શું છે, માર્કની શ્યોરિટી માટે લેસાઇન કસોટી કરવાની છે, ઉતાવળ જ કરવાની છે કે બહુ વિચારવાનું નથી, આમ શું થશે ને આમ શું થશે, તમે વિચારવામાં બધા વધારે સમય કાઢો છો. હવે આ બધી છે એ નથી કરવાની, આપણે સીધું આની ઉપર ત્રીજા નંબરની જે મેઇન જે ટેસ્ટ છે એ છે ભૌતિક અચળાંક, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ લેવાનું. અને આની પછીની બધી ટેસ્ટ છે એની ઉપર આપણે એટલું બધું ફોકસ નહીં કરીએ, કારણ કે આપણે શોર્ટ ટ્રીક પસંદ કરવાની છે. હમણાં કોઈ પણ એક પદાર્થને લઈને આપણે શોર્ટ ટ્રીક પસંદ કરીશું. હવે આપણને શું મળી ગયું? એસિડિક સ્વભાવ મળી ગયો. અહીંયા માનો કે તમે ગયા લેસાઇન કસોટીમાં, તો ત્યાં નાઇટ્રોજન, સલ્ફર, હેલોજન એની ટેસ્ટ આવશે. લેસાઇન ટેસ્ટમાં શું આવે? નાઇટ્રોજન, સલ્ફર અને હેલોજનની ટેસ્ટ આવે. ધારો કે તમારે હાજર છે નાઇટ્રોજન, જો નાઇટ્રોજન હાજર હોય અને તમારો સ્વભાવ એસિડિક હોય તો સીધો અહીંયા પહોંચી જવાનું છે સી એચ ઓ એન, અને એમાં એક જ એસિડ છે એન્થ્રાનિલિક એસિડ, અને એ સોલિડ છે ઘન, એટલે તમને આઈડિયા આવી ગયો કે એક જ છે. લ્યો, બીજું બધું ઓટોમેટિક નીકળી ગયું. ધારો કે અહીંયા એસિડ છે, અહીંયા નાઇટ્રોજન નથી મળતું, અહીંયા સલ્ફર નથી મળતું, તો શું હાજર હોય? C H O. અહીંયા ઓક્સિજન કાઉન્સમાં લખવાનો મિનિંગ શું છે? હાજર પણ હોય, ન પણ હોય. એટલે આપણે માનો કે સી એચ ઓ હોય તો આ એસિડ મળી ગયો, આ એસિડ મળી ગયો, એટલે ઘન હોય અને સફેદ રંગ હોય એવા કેટલા એસિડ છે? આ બધા એસિડ છે, આ બધા એસિડ આ થઈ ગયા. તો તમારે અહીંયા શું જોવાનું છે? સીધું આ ટેસ્ટ ઉપર આવી જવાનું, ભૌતિક અચળાંક ઉપર. તો રાસાયણિક સ્વભાવ એસિડ મળી ગયો, અહીંયા તમને ખબર પડી ગઈ લેસન કસોટીમાં કે નાઇટ્રોજન નથી, સલ્ફર નથી, અને ભૌતિક અચળાંક સીધો ખબર પડે તો અહીંયા મેચ તમે કરી લેશો કે કયો પદાર્થ છે. સમજાય છે? હવે હું એમ કહું કે અહીંયા આપણે બધા સોલિડ છે, તો અહીંયા બધામાં શું આવેલું છે? આ આવેલું છે, ઓકે, આવેલું છે. સમજાય છે? પણ આપણે આ નક્કી કરીએ છીએ ને વ્યવસ્થિત રીતે ભૌતિક અચળાંક, તો આમાંથી સીધું શોર્ટ આઉટ થઈ જવાનું છે. તો આ તમારે શું થઈ? Short trick. હવે માનો કે આપણે કોઈ પણ બીજો પદાર્થ લઈ લઈએ, માનો કે ફિનોલ છે. કેવો છે? ફિનોલ. ફિનોલની જ્યારે વાત કરીએ અને લેસાઇન કસોટીમાં તમારે સી એચ ઓ આવે છે, નાઇટ્રોજન ગેરહાજર છે, સલ્ફર ગેરહાજર છે, તો શું કરવાનું? તો સીધું ફિનોલ આવે ને એટલે રંગ ઉપર ફોકસ કરવાનું, સ્થિતિ ઉપર ફોકસ કરવાનું. જો અહીંયા ફિનોલ આપતા નથી તો પણ આપ્યો હોય તો શું હોય? એ સોલિડ હોય કાં તો લિક્વિડ હોય, પણ ફિનોલ આપતા નથી કારણ કે ખૂબ એ હેઝર્ડસ છે અત્યારના. હવે આ બે મોટા ભાગે આપતા હોય, આલ્ફા નેફથોલ અને બીટા નેફથોલ. તેનો રંગ જોઈ લો, ભૂખરો હોય તો આલ્ફા નેફથોલ હોય, એ ક્યારે ખબર પડી? રાસાયણિક સ્વભાવ તમને ફિનોલ મળ્યો અને અહીંયા રંગ ખબર પડી જશે તો ભૂખરો રંગ અને ફિનોલ આવ્યો તો આલ્ફા નેફથોલ હોય, ભૂખરો અને ગુલાબી રંગ, સોરી ફિનોલ અને ગુલાબી રંગ હોય તો બીટા નેફથોલ હોય. અહીંયા રંગ આ જે પીળાશ પડતો હોય તો ઓર્થો પેરા મેટા ક્રેસોલ હોય. અને સીધું અહીંયા હું આવવાનો ભૌતિક અચળાંક ઉપર બી જવાનું છે. જો આપણે ટેસ્ટમાં ખબર પડી છે કે નાઇટ્રોજન સલ્ફર નથી, પછી આ બધી ટેસ્ટ કરવાની. અહીંયા રંગીન પદાર્થ છે, ફિનોલ છે, એ રંગમાં ખબર પડી જશે. તટસ્થમાં આવે ને ત્યારે તકલીફ પડે. માનો કે અહીંયા આ બેઝની વાત કરી નાખીએ પહેલા. અહીંયા બેઝ આવ્યો, અહીંયા બેઝ છે, અહીંયા કેવું છે? ઘન પદાર્થ છે. અહીંયા રંગ જોઈ લેવાનો. અહીંયા બેઝ કહેવાય, રંગીન વધારે હશે. માનો કે અહીંયા વાત કરું બેઝ, બેઝ અહીંયા બેઝની વાત કરીએ તો અહીંયા જોવા લેસાઇન કસોટીમાં બેઝ, લેસાઇન કસોટીમાં નહીં બેલતા, એમ કહું કે રાસાયણિક સ્વભાવમાં બેઝ આવે અને લેસાઇન કસોટીમાં સી એચ ઓ આવે એવું એ કંઈ છે? અહીંયા છે નહીં. બેઝ હોય અને લેસાઇન કસોટીમાં નાઇટ્રોજન અને સલ્ફર નથી એવું જો બને તો એ આપણો આ રાસાયણિક સ્વભાવ ખોટો છે. એ મગજમાં ફીટ બેઠા લઈ જોજો. બેઝ હશે એટલે શું આવશે? નાઇટ્રોજન આવશે. અહીંયા બેઝ હોય તો શું આવે છે? નાઇટ્રોજન આવે છે. હા, સોરી નહીં બોલતા, ક્યાં ક્યાં આપણે બેઝ, હા અહીંયા વાત કરીએ બેઝ, અહીંયા શું નાઇટ્રોજન હશે, બેઝ છે. અહીંયા નાઇટ્રોજન છે, ફિનોલ છે. પણ હું અહીંયા આ શું કહેવા માંગુ છું કે અહીંયા રાસાયણિક સ્વભાવ બેઝ આવે ત્યારે નાઇટ્રોજન હશે, હશે અને હશે જ. એ મગજમાં ફીટ બેઠાડજો. એમાં પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન. હવે એમાં આપણે કલર ઉપર જવાનું છે, રંગ ઉપર જવાનું છે. આ બધા કેવા છે? આ એનિલિન હોય તો લિક્વિડ, એનો રંગ કેવો છે? ભૂખરો લાલ. ત્યાંથી જ તમારે પકડાઈ દે. રાસાયણિક સ્વભાવ કેવો મળ્યો? તમારે બેઝ મળ્યો. એટલે લેસન કસોટી શેના માટે કરવાની? સલ્ફર માટે જ કરવાની છે. બેઝ મળે એટલે સલ્ફર માટે લેસન કસોટી કરવાની. સલ્ફર હાજર છે કે નથી, કારણ કે નાઇટ્રોજન તો હોવાનો છે. તો અહીંયા આપણે જોઈ લો, માનો કે અહીંયા ભૂખરો લાલ છે અને લિક્વિડ છે તો એનિલિન જ છે. અહીંયા લિક્વિડમાં કેટલી પોસિબિલિટી છે? જો પ્રાથમિક એમાઇનમાં લિક્વિડ એક જ છે, એનિલિન. દ્વિતીયક એમાઇનમાં એક પણ લિક્વિડ નથી. તૃતીયક એમાઇનમાં બે લિક્વિડ છે, ડાયમિથાઇલ એનિલિન અને ડાયઇથાઇલ એનિલિન. તો લિક્વિડ આવે તો બેઝમાં માત્ર ને માત્ર ત્રણ પોસિબિલિટી છે, એનિલિન, ડાયમિથાઇલ એનિલિન અને ડાયઇથાઇલ એનિલિન. એની સિવાયની કોઈ શક્યતા નથી. મોટા ભાગમાં મેં સલ્ફરનું અહીંયા શું કામ નથી લખ્યું કે સલ્ફરવાળા મોટા પ્રમાણમાં પદાર્થ આપતા નથી. અને જો અહીંયા સલ્ફર હાજર થઈ જાય તો પણ સાવ શાંતિ છે, કારણ કે સાવ ઓછા પદાર્થ છે. એમાંથી જ તમારે એક ફાઇન્ડ આઉટ કરવાનું. એ ફાઇન્ડ આઉટ તમારા સ્વભાવના આધારે અને ભૌતિક અચળાંકના આધારે આઈડિયા આવી જશે, આવી જશે અને આવી જશે. પાંચ મિનિટમાં થોડું તમે અધ્યયન કરો એટલે ખબર પડી જાય. જો અહીંયા સલ્ફર હાજર થયો, અહીંયા બેઝ હાજર છે અને ભૌતિક અચળાંક ખબર હોય એટલે બધું ક્લિયર થઈ જશે. એવી જ રીતના કોઈ પણમાં હોય, એસિડ હોય, ફિનોલ હોય, બેઝ હોય કે તટસ્થ હોય અને સલ્ફર આવે અને ભૌતિક અચળાંક ખબર પડી જાય એટલે તમને સીધો પદાર્થ મળે, મળે અને મળે. એટલું ક્લિયર થઈ ગયું.
માનો કે ફિનોલ હોય, અહીંયા શું આવી ગયું? નાઇટ્રોજન અને સલ્ફર ગેરહાજર છે, ભૌતિક અચળાંક મળી ગયો, નાઇટ્રોજન સલ્ફર ગેરહાજર એટલે ફિનોલમાં શું આવી ગયું? સીએચઓ જ આવશે, એટલે આમાંથી કલર પકડાઈ ગયો. ફિનોલ આવ્યો, અહીં નાઇટ્રોજન હાજર થયો, ભૌતિક અચળાંક ખબર પડી ગઈ. તો ફિનોલમાં નાઇટ્રોજન હાજર હોય એવા કેટલા છે? એક, બે ને ત્રણ, ઓર્થો, મેટા અને પેરા નાઇટ્રોફિનોલ. ઓર્થો મેટા પીળા રંગના હોય અને પેરા નાઇટ્રોફિનોલ રંગવિહીન હોય, અને ત્રણેય કેવા છે? સોલિડ છે. તો તમારે શું કરવાનું છે? આ આટલી જે ટેસ્ટ છે ને એમાંથી તમારે સૌથી પહેલું આની ઉપર ફોકસ કરવાનું છે. જ્યારે ફાઇન્ડ આ ટેસ્ટ છે પછી સ્વભાવ કેવો મળ્યો છે એ જોવાનું છે, એને પછીના બીજા સ્ટેજ ઉપર જવાનું છે લેસાઇન કસોટી ઉપર, અને ત્રીજા સ્ટેજ ઉપર જવાનું છે ભૌતિક અચળાંક ઉપર. આ ત્રણ ઉપરથી અને આ જે સ્થિતિ રંગ છે આ બે ઉપરથી તમારે પદાર્થ સીધો ગોતી નાખવાનો છે. આટલી બધી ટેસ્ટ કરવાની જરૂર પડશે નહીં. તો મગજ દોડાવજો, ઘન છે એમાં રંગ પકડી લેવાનો, રંગવિહીન હોય તો સીધું પકડવાનું. આ અહીંયા એની પહેલાં તમારે અહીંયા નક્કી કરવાનું કે બેન્ઝીન રિંગ આવશે કે નહીં આવે. કદાચ ખોટું આપણને પકડાઈ જતું હોય તો અહીંથી ક્લિયર થઈ જશે. ચાલો હવે વાત કરીએ તટસ્થની. સૌથી વધારે પ્રોસેસ લાંબી છે શેની છે? તટસ્થની છે. તટસ્થની આપણને ખબર પડી ગઈ અને લેસન કસોટી ખબર પડી ગઈ કે સીએચઓ છે, સીએચઓ છે તો અહીંયા આ બે વસ્તુ કામ લાગશે, સ્થિતિ અને રંગ. હવે માનો કે અહીંયા કાર્બોહાઈડ્રેટ છે અને સીએચઓ છે, તો આ ગ્લુકોઝ, ગ્લુકોઝ ક્યારે ખબર પડી જશે? અહીંયા જ્યારે પદાર્થ બળતો છે ને, પોર્સેલિન ટુકડા ઉપર પદાર્થ બળતો હશે, જ્યારે આપણે ચા બનાવતા હોય ત્યારે એના કઠોડા ઉપર જો ખાંડના ટુકડા રહી ગયા હોય તો ત્યાં બળીને કાળા થઈ જાય અને ત્યારે જે વાસ આવતી હોય મીઠી એ આપણને ખબર પડી જાય ગ્લુકોઝ છે, એ સીધી ખબર પડી જાય. આ બધા અનુભવ ઉપરથી તમને આઈડિયા આવે જો પ્રેક્ટિકલ વ્યવસ્થિત કર્યા હોય તો. ચાલો આની વાત થઈ ગઈ સીએચઓની. હવે આલ્ડીહાઇડ સમૂહ આવ્યો તો આલ્ડીહાઇડમાં એક લિક્વિડ છે ને એક સોલિડ છે, એક લિક્વિડ છે ને એક શું છે? સોલિડ છે. મેં તમને શું કીધું, તટસ્થ આવે ને ત્યારે તમારે કસરત રહેવાની છે, રહેવાની છે, રહેવા છે. એમાં પણ તટસ્થમાં જો સીએચઓ સમૂહ આવે, નાઇટ્રોજન ગેરહાજર અને સલ્ફર ગેરહાજર હોય ત્યારે તમારે કસરત વધી જાય, કારણ કે બધાની ટેસ્ટ કરવી પડશે. બધાની ટેસ્ટ ન કરો તો અહીંયા તમે ઘન છે એ માની લો, તો આ ગ્લુકોઝ કેવો છે? સોલિડ છે. આ કેવો છે? લિક્વિડ. હાલો બેન્ઝાલ્ડીહાઇડ ન હોય. હાલો એની પછી કીટોનની વાત કરો તો આ સોલિડ છે, હોઈ શકે. એસિટોન ન હોઈ શકે, ઇથાઇલ મિથાઇલ કીટોન ન હોઈ શકે, મિથાઇલ એસિટેટ ન હોઈ શકે, ઇથાઇલ એસિટેટ ન હોઈ શકે, મિથાઇલ બેન્ઝોએટ ન હોઈ શકે. આલ્કોહોલની વાત કરીએ તો methyl alcohol, ethyl alcohol, benzyl alcohol એ ન હોઈ શકે. હાઇડ્રોકાર્બનની વાત કરીએ તો બેન્ઝીન ન હોઈ શકે, ટોલ્યુઇન ન હોઈ શકે, નેપ્થેલિન હોઈ શકે અને એન્થ્રેસિન હોઈ શકે. લ્યો આટલા કેટલા થઈ ગયા? એક, બે, ત્રણ, આ ચાર. લ્યો આમાંથી તમને હોય, આટલામાંથી તમારે હોય સીએચઓ અને તટસ્થ હોય તો. આ બધું શોર્ટિંગ કરતાં તમને જો આવડી જશે તો પ્રેક્ટિકલ સાવ ઇઝી થઈ જશે. ઓકે, થોડુંક મગજથી કામ કરવાનું છે, લખવાનું તો સાથે છે જ તમારે, પણ આટલું બધું તમારે ડીપમાં જે બધી રિએક્શન આપી છે એમાં જવાની જરૂર નથી. Thank you.